સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શરદોત્સવ નિમિત્તે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને દાદાને કમળના થીમનો શણગાર અને રાત્રે દાંડિયા રાસનું ભવ્ય આયોજન કરાયું. હવે જોઈએ સાળંગપુર ધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શરદોત્સવ નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાને કમળથી થીમનો શણગાર કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રતિષ્ઠિત યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન તળે આજરોજ સોમવારના રોજ કષ્ટભંજન હનુમાનજી દાદાને હીરા જડિત મુકુટની સાથે દિવ્ય વાઘા ધરવામાં આવ્યા હતા. કમળની થીમનો શણગાર કરવામાં આવ્યો હતો. સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ દાદાના દર્શન આરતી કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શરદોત્સવ નિમિત્તે રાત્રે 9થી 11 દરમિયાન દાદાના દરબારમાં સંતો ભક્તોના સાનિધ્યમાં ડીજેના તાલ સાથે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે એમ શાસ્ત્રી સ્વામીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.